ત્યારે અમને પોલીસ સ્ટેશન લઈ ગયા પાછા ન્યાય લોકો નિવેદન તૈયાર કરીને રાખ્યું ને એમાં મારી પાસે સાઈન કરાવી લીધી આખું નિવેદન મને પછી વચાવ્યું કે આ રીતે તાર બોલવાનું છે કોર્ટમાં એમ જો તું આવું બોલી જઈશ તો તને આમાંથી મુક્ત કરી દઈશું ને આમાંથી તને લાલચ આપી કે આ નોકરી તને આમાં અમે આખી જિંદગી નું અમે તારો ખર્ચો ગણેશભાઈ અને જયરાજસિંહ છે એ ઉપાડ છે એવું અમને લાલચ આપી પણ અને પછી અમને પાછા ઘરે મૂકી ગયા અને ઘરે આવ્યા પછી પાછા અમને પાછી ફોર વ્હીલ લેવા આવી અને પછી પાછી હોટલમાં લઈ ગયા ત્યારે પણ અમને બધા ધમકાવવા કે તારા બોલવાનું છે તો મેં કીધું વાંધો ને હું બોલી દઈશ એમ પણ મને મુક્ત કરો મારે ઘરે જ આવું છે એમ તો મને એ રીતે લઈ ગયા પાછા અને પાછું આ બધું ઓફિસે લઈ ગયા પોલીસ ઓફિસે પોલીસ સ્ટેશન લઈ ગયા પેલા ડીવાયએસપી એસપી ઓફિસે લઈ ગયા ત્યાં પણ આ કેજી ઝાલા સાહેબ છે અને એડી પરમાર છે એ બે મને કીધું કે આમાં તારે આ રીતે બોલવાનું છે એમ એટલે તારી સેફટી છે એમ બાકી તાર વિરુદ્ધ કઈ ફરિયાદ થાય તો અમે બેઠા છીએ એમ તું તમે તારે અહીંયા આવીને અડધી કરી જાજે તને કોઈ ધાક ધમકી દે તો અહીંયા આવીને અડધી કરી જજે પણ તારે આ નામ દેવાના છે તને કોઈ આમાં પ્રેશર નહીં કરે એમાં કુલ સાત વ્યક્તિના મને છ વ્યક્તિ નામ કીધેલા હતા એ દેવાના હતા અને એ બાબતે એને મને એમ કીધેલું હતું કે જો તું આ દઈ દેસ તો તને આમાંથી મુક્ત કરશું તો તને આમાં સાક્ષી બનાવશું અને તારું નામ બધા માંથી કાઢી નાખશું ને પૈસા ની બધી લાલતુ આપતા હતા કે આના નામ દઈ દેજ એમ બાકી તારું છ નામ અનુરૂપસિંહ કરીને કોઈક અને રાજીપ સિંહ કરીને જેનું ઓળખતી નથી તો એમાં છતાં મને કેતા હતા કે આના નામ તું દઈ દે એમ તો તને છોડી દઈશું એમ બાકી નહીં છોડ્યો બાકી તારી વિરુદ્ધ કે અમે ફરિયાદ કરશું એમ મને એવી રીતે ધમકાવી કે તારી વિરુદ્ધ એમાં ફરિયાદ ดูใช่เสียปัจที ત્યાંથી અનુરૂપસિંહ રાજીપસિંહ છે પછી પૂજા હતી એવું મને કેવાનું કીધું કે આ લોકોનું તું એવું કહી દે ખાલી કે આને ફરિયાદ લખીને દીધી તેમ એને કાઈ નથી ફરિયાદ લખીને ન દીધી તેમ છતાંય આ મને એવું ખોટું કીધું કે આનું આવું કહી દે એમ તને કેટલું ખોટું બોલવા શું વાંધો છે એટલો તારો ફાયદો અમે વિચાર્યું છે નો

મારું બળાત્કાર કર્યું હે હું સાચું કહું પણ આ આ આ બધા ભેગા બધી કે જે ઊંધો કરી નાખ્યો હે અને બધા ઉપર ખોટી ખોટી અત્યારે ફરિયાદો કરે હે જજ સાહેબ સામે જે મેં હકીકત હતું એ જણાવ્યું મને જે રીતે આ લોકો ધમકાવતા હતા ના જે મને ખોટું બોલવા ઉપર મજબૂર કરતા હતા એ બધું મેં જજ સાહેબ સામે જણાવ્યું હોટેલે આના માણસો આવતા હતા જયરાજ બાપુ ના નહીં એના કોઈના નથી ખબર બસ મારી ઈજ માંગ છે કે મારો પરિવાર છે આમાં ખતરામાં છે મારા પરિવાર નો જીવ બચાવો બસ મારી ઈજ માંગ છે કે આ લોકોનો એટલો એટલો ત્રાસ છે કે મારા ગામ સુધી પહોંચી જાય છે અને મારા ગામમાં મને મારા મારા પપ્પાને નથી જીવવા દે એમાં બસ એટલી જ મારી માંગ છે કે મને આમાં ન્યાય અપાવો અને મારા પરિવાર ની રક્ષા વિચારો કોઈ